નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે અમે આવી પહોંચ્યા છે અને ગઈકાલ રાત્રિના સમયે નવાયાર્ડ વિસ્તારમાં અસામાજિક તત્વ દ્વારા એક તોફાન છે તે મચાવવામાં આવ્યું હતું, ત્યારે સ્થાનિક લોકોએ પોલીસનો સંપર્ક સાધ્યો હતો. ફતેગંજ પોલીસની ટીમ છે એક એ સામાજિક તત્વને કંટ્રોલ કરવા માટે ત્યાં પહોંચી હતી, પણ જે અસામાજિક તત્વ નશામાં એટલો ચૂર હતો કે જેને પોલીસની ગાડી પર તેને પથ્થરમારો કર્યો અને પોલીસની ગાડીને પણ ઘણું નુકસાન છે તે પહોંચાડ્યું છે. એક તરફ જે સરકારી મિલકતને નુકસાન પહોંચાડવાને લઈને જે ફતેગંજ પોલીસ છે તેને જે અસામાજિક તત્વ છે તેને અટકાયત છે તે પણ કરવામાં આવી કરીને તેમના પર જે કાયદેસરની કાર્યવાહી છે તે કરવામાં આવશે. અને હાલ જે રીતના આ પીસીઆર વાનને જોઈ શકો છો કે પીસીઆર વાનમાં જે આ કાચ છે તેને જે ગઈકાલે જે બનાવ બન્યો હતો તેમાં જે આ પીસીઆર વાનના જે કાચ છે તે તોડી કાઢ્યા છે. પણ હાલ જે રીતના અહીંયા માહિતી મળી રહી છે કે Vadodara શહેરમાં જે રીતના પોલીસ દ્વારા જે સુરક્ષાને ધ્યાનમાં રાખીને જ્યારે પેટ્રોલિંગમાં હોય, જ્યારે કોઈ ઘટના ઘટતી હોય ત્યારે સ્થાનિક લોકો પોલીસને જાણ કરતા હોય છે, ત્યારે અસામાજિક તત્વો જે પીસીઆર જોઈને ત્યાં પોલીસની ગાડી ઉપર જ સીધો પથ્થરમારો કરે છે અને જે પથ્થરમારામાં પોલીસની ગાડી જે સરકારી વાહનને જે નુકસાન છે તે પહોંચ્યું છે. અને હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા પીસીઆર વાન છે, જે ફતેગંજ પોલીસ સ્ટેશનની આ પીસીઆર વાન છે તેમાં અહીંયા તોડફોડ છે તે કરવામાં આવી છે. અમે અંદરના પણ આપણને જે દ્રશ્ય છે તે બતાવીશું કે અહીંયા કે
अभी एक कल घटना हुई रात के 12 बजे, मुझे मालूम पड़ी बहुत बड़ी घटना हुई, बहुत अफसोस की बात है।
હાલ જે રીતના અહીંયા આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે અંદર જે કાચ છે તે તોડી કાઢવામાં આવ્યા છે.
हम समझे जो गए हमारे Gujarat की पुलिस होती है, उनके पुलिस पे अटैक हुआ है और गाड़ी की कांच भी
જે અહીંયા જારી જે પોલીસની હોય છે, જે સુરક્ષામાં લગાવવામાં આવતી હોય છે પોલીસની ગાડીની જારી, તે પણ અત્યારે અહીંયા તોડી નાખવામાં આવી છે. હાલ જે રીતના આપ દ્રશ્ય જોઈ શકો છો કે ફતેગંજ પોલીસની જે આ પીસીઆર વાન છે તેમાં અસામાજિક તત્વએ પથ્થરમારો કરીને તોડફોડ છે તે કરવામાં આવ્યું છે. પોલીસ દ્વારા પણ આગળની કાર્યવાહી છે તે શરૂ કરી દેવામાં આવી છે. હાલ જે રીતના Vadodara શહેરમાં અસામાજિક તત્વોનો આતંક છે તે જોવા મળી રહ્યો છે અને જ્યાં પોલીસ દ્વારા અસામાજિક તત્વો પર કંટ્રોલ કરવાની તજવીજ છે તે પણ હાથ ધરવામાં આવી રહી છે. પણ ક્યાંક ને ક્યાંક જે ગઈકાલની જે ઘટના છે નવાયાર્ડ વિસ્તારમાં બની હતી તેમાં અસામાજિક તત્વો નશામાં એટલો ચૂર કે એને એ પણ ભાન ન હતું કે આ સરકારી વાહનને, સરકારી મિલકતને નુકસાન પહોંચાડી રહ્યા છે. હાલ અહીંયા જે રીતના ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે આ વાનને અહીંયા મૂકવામાં આવી છે અને આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે અહીંયા જે ગાડીના કાચ છે તે પણ તોડી નાખવામાં આવ્યા છે. ફતેગંજ પોલીસે જે અસામાજિક તત્વ છે તેને અટકાયત કરવાના જે ચક્રો છે તે ગતિમાન કરી દીધા છે અને તેને અટકાયત કરીને જે કાયદેસરની કાર્યવાહી છે તે પણ કરવામાં આવશે. હાલ અહીંયા જે સ્થાનિક નાઝીમ શેખ છે, જે ગઈકાલેની ઘટના છે તેમાં તેઓ આપણે ક્યાંક ને ક્યાંક માહિતી આપી રહ્યા છે. જી नाजिम भाई, ગઈકાલ को क्या हुआ था, कितने बजे घटना हुई थी, कितने लोग थे और क्या उन्होंने नशा किया था? पीसीआर को भी नहीं छोड़ा, उनको एक पुलिस का भी डर नहीं रहा।
हाँ,
ये अपने Vadodara शहर के अंदर जो नवायार्ड विस्तार में जो रात के 12 बजे जो घटना हुई है, बहुत अफसोस के बाद मुझे बोलना पड़ रहा है, ये बहुत बड़ी घटना हुई। ऐसा होना नहीं चाहिए क्योंकि Vadodara शहर के अंदर जो जनता को सुविधा मिलना चाहिए, जनता सेफ रहती है। मगर आज पुलिस वालों के साथ जो गाड़ी पे अटैक करा, जो पत्थर मारा, जो अंदर कांस्टेबल पे बैठी थी एक महिला पुलिस वाले, उसका भी गिरबान पकड़ा वहाँ पे। मैंने सुनने में मुझे मालूम पड़ा, तुरंत आया। और मैं हंग संघ भी अपने जो Gujarat के गृह मंत्री हैं, उन्होंने मैं बोलना चाहता हूँ आपके Media के, ऐसे जो माफिया जो गुंडे हैं नवायार्ड विस्तार में 10 से 20 टका जो लोग हैं 100 में से, ऐसे लोगों पे तुरंत कार्रवाई होना चाहिए, उनकी जगह जेल में होना चाहिए। पूरी जीप कार तोड़ा है। और 2 दिन पहले भी मेरे पे भी अटैक हुआ था, कोई दारू पिया हुआ था मेरे बाजू, उसने भी मुझे मारा था दो राह पर, फिर भी पुलिस वालों ने कार्रवाई करके उसको छोड़ भी दिया। अभी दोबारा कोई वो करे तो इसकी जवाबदारी कौन है? हाँ,
अभी क्या मानते हो, क्या इनके ऊपर कार्यवाही होनी चाहिए?
इनके लिए ऐसे जो माफिया जो गुंडे हैं जो नवायार्ड विस्तार में 10 से 20 टका है, उनको जगह जो दारू पीते हैं, जो गांजा मारते हैं, जो नशा करते हैं, जो रात के 3-3 बजे 4-4 बजे तक चाय पीते हैं, होटलों पे बैठकर जो खुले रहते हैं, होटल वालों को भी कार्रवाई करना चाहिए, क्योंकि रात के 11 बजे के बाद खाने पीने वाली चीज़ें भी सब बंद होनी चाहिए, क्योंकि उन लोगों को गांजा पीते हैं, दारू पीते हैं, खाने पीने के लिए मिलते हैं, पूरी रात खुली रहती है। ऐसे लोगों को जेल में डाला जाए जो कानून का पालन ना करे। और जो गुंडे जो माफिया हैं, जो चरस गांजा पीते हैं, ऐसे लोगों को तुरंत जेल में डालना चाहिए। और जो ये घटना हुई है, हम इसका बहुत बड़ा विरोध करते हैं, ऐसे लोगों पर तुरंत कार्रवाई होना चाहिए।
જી દર્શક મિત્રો, આ હતા નાઝીમ શેખ કે જેઓએ ગઈકાલની ઘટનામાં તેઓને જે માહિતી હતી તે આપણા સુધી પહોંચાડી છે. અને જે રીતના Vadodara શહેરનું જે ફતેગંજ પોલીસ સ્ટેશન છે ત્યાં આગળ જે એક બનાવ છે તે ગઈકાલે નવાયાર્ડ વિસ્તારમાં બનવા પામ્યો હતો, જેમાં સરકારી વાહન જે પીસીઆર વાહનને અસામાજિક તત્વોએ તોડફોડ કરી છે અને તેને ઘણું નુકસાન છે તે પહોંચાડ્યું છે. હવે ફતેગંજ પોલીસે જે અસામાજિક તત્વો ઉપર જે કાયદેસરની કાર્યવાહી છે તે શરૂ કરી દીધી છે અને અસામાજિક તત્વોને હવે ખેર નથી. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.